પાટણ જિલ્લાના હારીજ પંથકમાં પોલીસ તંત્રની છબી ખરડાય તેવી એક આઘાતજનક ઘટના સામે આવી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાની જેમના શિરે જવાબદારી છે તેવા પોલીસ કર્મચારીઓ જાહેરમાં નિયમોના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા છે. સોશિયલ મીડિયામાં હાલ એક video viral થયો છે, જેમાં હારીજ વિસ્તારમાં ત્રણ પોલીસ કર્મચારીઓ પોલીસ યુનિફોર્મમાં જ દેશી દારૂની મહેફિલ માણતા નજરે પડી રહ્યા છે. ફરજ પર હોવા છતાં કે પોલીસ ગણવેશની ગરિમા જાળવ્યા વગર આ કર્મચારીઓ નશાની હાલતમાં જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પોલીસ કર્મચારીઓ પોતાના સત્તાવાર યુનિફોર્મમાં જ દેશી દારૂ પી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલની વાતો વચ્ચે પોલીસ પોતે જ દારૂ પીતી ઝડપાઈ હોય છે, તે પોલીસ વિભાગ માટે અત્યંત શરમજનક સ્થિતિ છે. આ viral video હારીજ વિસ્તારનો હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેના કારણે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પર હવે કડક કાર્યવાહી કરવાનું દબાણ વધ્યું છે. તો PTN News ચેનલના viral video થી સત્યતાની પુષ્ટિ કરતું નથી, પરંતુ જનતામાં ચર્ચાતા આ વિષય અને viral video ના આધારે આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે.